તો મુકેશ અંબાણી બાદ હવે મુંબઈમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ઓફિસમાં ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ ઈમેલમાં આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની માંગ કરવામાં આવી છે. ધમકી આપનાર પોતાની ઓળખ ખિલાફત ઇન્ડિયા તરીકે આપી છે. જોકે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ પણ એક પોકળ ધમકી છે, જેને સત્ય સાથે કોઈ લેવા દેવા નથી. જે લોકોએ આરબીઆઈને ઉડાડી દેવાની ધમકી આપી છે તેમણે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની માંગ કરી છે. આ વિચિત્ર કહેવાય, કારણ કે સામાન્ય રીતે તો પૈસા માટે ધમકી અપાતી હોય છે, પરંતુ આ તો જુદું નીકળ્યું. બે હસ્તીઓના રાજીનામા લેવા માટે બોમ્બથી ઉડાડી મૂકવાની ધમકી આપવામાં આવી. આરબીઆઈની ઓફિસ ઉપરાંત એચડીએફસી બેંક અને આઈસીઆઈસી બેંક સહિત 11 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી છે. પોલીસે આ તમામ સ્થળોએ તપાસ કરી હતી, પરંતુ કશું વાંધાજનક મળ્યું ન હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.